નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર વિષય ગણિત ગમત, જેનું અલંકાર સ્વાપોથીનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આજે આપણે જોઈશું પ્રકરણ એક. આગળના વિડીયોમાં આપણે મહાવરો એક અને બે જોયેલા. આજના વિડીયોમાં આપણે જોઈશું મહાવરો ત્રણ, આંકડાકીય સમજ. પેલું તરત પછીની સંખ્યા લખો, તો સત્યાસી છે, તો આગળની સંખ્યા આપણે સેમ ટુ સેમ રહેવા દેવાની, પાછળ અઠ્યાસી. આમાં તો કે ત્રણ હજાર પાંચસો પંચાવન, ત્રણ નંબર તો કે છ હજાર સાત આઠસો, ચાર પાંચ હજાર સાતસો એક, પાંચ સાત હજાર સાતસો દસ, છ તો કે ચાર હજાર છ, સાતમાનો જવાબ આવશે નવ હજાર ત્રણસો પચાસ, આઠમાનો જવાબ આવશે પાંચ હજાર એકસો વીસ અને નવ તો કે આઠ હજાર આઠસો નેવ્યાસી. બે તરત પહેલાંની સંખ્યા તો સિત્તેરની પહેલાં આવશે એક હજાર ઓગણસિત્તેર, એકાવન તો કે ત્રણ હજાર આઠસો પચાસ, ચોવીસો આપેલા છે તો આપણે કેટલા લખીશું આમાં? તો કે બે હજાર ત્રણસો નવ્વાણું, ચાર ત્રણ હજાર સાતસો પંચોતેર, પાંચનો જવાબ આવશે નવ હજાર બસો ને સાઠ, એકસઠની પહેલાં સાઠ આવશે. છ છ હજાર આપેલા છે તો આપણે આપણે એમાં લખીશું પાંચ હજાર નવસો નવ્વાણું, ત્યારબાદ છ હજાર આવશે. આઠ હજાર સાતસો નેવું તો કે આઠ હજાર સાતસો નેવ્યાસી, ત્રણ હજાર નવસો અઠ્ઠાણું અને નવમાનો જવાબ આવશે પાંચ હજાર છસો પાસઠ. પ્રશ્ન ત્રણ, વચ્ચેની સંખ્યા લખો. ઓગણીસ આપેલા છે તો પાંચ હજાર છસો વીસ, ત્રણ હજાર સાતસો જવાબ આવશે. ત્રીજામાં આવશે ચાર હજાર તો કે ચાર હજાર એક, ચોથાનો જવાબ આવશે આઠ હજાર ત્રણસો નવ છે તો કે આઠ હજાર ત્રણસો ને દસ, આઠ નવ હજાર એકસો નેવ્યાસી તો કે નવ હજાર એકસો નેવું, સાત હજાર ચારસો સાત તો કે સાત સાત હજાર ચારસો ને આઠ આવશે વચ્ચેની સંખ્યા. ત્યારબાદ પ્રશ્ન ચાર, મોટી સંખ્યા ઉપર ચોરસ કરો. બસો બાવન પાંચસો પચીસ તો પાંચસો પચીસ તે મોટી સંખ્યા કહેવાશે. સાત હજાર ચારસો નવ, સાત હજાર ચોરાણું તો સાત હજાર ચારસો નવ તે મોટી સંખ્યા કહેવાશે. આમાં આવશે પાંચ હજાર ચારસો ચાર ઉપર ચોરસ કરવાનું છે. ચાર તો કે નવ હજાર ત્રણસો ત્રણ, પાંચ તો કે આઠ હજાર છસો પંચાણું, છઠ્ઠામાં કે ચાર હજાર છસો પચીસ ઉપર તમારે ચોરસની નિશાની કરવાની છે. પાંચ નાની સંખ્યા ઉપર ચોરસ કરો તો કે પાંચ હજાર બસો પચીસ તે નાની સંખ્યા છે. આમાં જો આઠ હજાર અઠ્યાસી ઉપર ચોરસ આવશે. ત્યારબાદ આમાં તમારે સિમ્પલ રીત જો તમને કહું તો એકમ દશક સો, આમાં હજારના અંક સેમ છે તો પછી આપણે કયા જોઈશું? સોના. તો સોમાં કઈ નાની છે તો કે ત્રણ, તો આપણે ડાયરેક્ટ ત્રણ ઉપર તમારે ચોરસની નિશાની કરી દેવાની રહેશે. ચાર તો બે હજાર છસો અઠ્યોતેર તે નાની સંખ્યા છે. પાંચમામાં તો કે ત્રણ હજાર ચારસો એકવીસ અને છઠ્ઠામાં આવશે ચાર હજાર એકસો ને એક.
હવે જોઈએ પ્રશ્ન છ, નીચે આપેલી સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો જો મિત્રો, મેં તમને પાંચમા પ્રશ્નમાં કીધેલું કે હજારના અંક સરખા હોય તો આપણે કયા અંક જોઈશું? સોના. તો સૌથી પહેલાં કઈ આવશે? જો સોમાં બે અંક સરખા છે તો સૌથી પહેલાં આવશે એક હજાર બસો અડસઠ, ત્યારબાદ એક હજાર બસો છ્યાસી, ત્યારબાદ આવશે એક હજાર છસો બ્યાસી અને એક હજાર આઠસો છવ્વીસ. બીજું જોઈએ તો આમાં પણ આપણે સોના અંકના આધારે જ લખીશું. સોના અંક જો બંને સરખા છે તો સૌથી પહેલાં આવશે છ હજાર સાતસો છપ્પન, ત્યારબાદ છ હજાર સાતસો સોરી છ હજાર પાંચસો છોતેર આવશે પહેલાં, ત્યારબાદ છ હજાર છસો પંચોતેર, ત્યારબાદ આવશે છ હજાર સાતસો છપ્પન અને છ હજાર સાતસો પંચોતેર. ત્રીજું જોઈએ તો કે સૌથી નાનામાં નાની સંખ્યા છે ચાર હજાર, ત્યારબાદ ચાર હજાર છ, ચાર હજાર સાઠ અને ચાર હજાર છસો ચાર. સામા નાની સંખ્યા આવશે એકવાળી, તો કે સાત હજાર એકસો ને ત્રેવીસ, ત્યારબાદ આવશે સાત હજાર બસો ને તેર, સાત હજાર ત્રણસો ને બાર, સાત હજાર ત્રણસો ને એકવીસ. પ્રશ્ન સાત, નીચે આપેલી સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો ઉતરતો ક્રમ એટલે કે સૌથી મોટા અંકથી લઈશું તો સૌથી મોટી આવશે ત્રણ હજાર નવસો પિસ્તાલીસ, ત્યારબાદ આવશે ત્રણ હજાર પાંચસો ચોરાણું, ત્યારબાદ ત્રણ હજાર પાંચસો ઓગણપચાસ, ત્રણ હજાર ચારસો ઓગણસાઠ. બીજું સૌથી મોટી સંખ્યા આવશે આઠ હજાર સો, ત્યારબાદ આઠ હજાર દસ, આઠ હજાર એક અને આઠ હજાર. ત્રણ, તો કે સૌથી મોટી સંખ્યા છે બત્રીસ ને ત્રેવીસ, બત્રીસવાળી મોટી આવશે ચોરાણું, નવ હજાર ચારસો બત્રીસ, ત્યારબાદ નવ હજાર ચારસો ત્રેવીસ, નવ હજાર ત્રણસો બેતાલીસ અને નવ હજાર બસો ને ચોત્રીસ. ચાર, તો તેમાં સૌથી મોટી સંખ્યા આવશે આઠવાળી. આમાં જો હજારના અંક અલગ અલગ છે, તેથી આપણે પહેલો અંક જોઈને જ આપણે ડાયરેક્ટ તમે એને ઉતરતા ક્રમમાં લખી શકશો. આઠ હજાર પાંચસો પંચાણું, ત્યારબાદ આવશે સાત હજાર બસો આડત્રીસ, ત્યારબાદ ચાર છ હજાર ચારસો ને ત્રીસ, ત્યારબાદ આવશે પાંચ હજાર સાતસો ને પાંત્રીસ. Thank you વિદ્યાર્થી મિત્રો.